શ્રીમદ્ દેવી ભાગવત પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. દેવી ભાગવત મહાપુરાણનો આગળ આપણે પહેલો ભાગ સાંભળ્યો છે. આજે આપણે બીજો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું મહાલક્ષ્મીજીના પ્રાગટ્યની કથા. હરિ ઓમ. વ્યાસજી કહે છે, હે રાજન, હવે હું તમોને ભગવતી શતાક્ષીના પ્રાગટ્યની પવિત્ર કથા કહું છું, તે સાંભળો. પ્રાચીન કાળની વાત છે. દુર્ગમ નામનો એક મહાદૈત્ય હતો. તે એકવાર તપ કરવા હિમાલય પર ગયો અને તેણે એક હજાર વર્ષ સુધી આકરું તપ કર્યું. એ પછી હંસ પર સવાર થઈને બ્રહ્માજી એને વરદાન દેવા આવી પહોંચ્યા. દુર્ગમે બ્રહ્માજીને વંદન કરી પૂજા કરીને વરદાન માંગ્યું કે મને બધા વેદો આપવાની કૃપા કરો, સાથે સાથે એવું બળ આપો કે હું બધાય દેવોને પરાજિત કરી શકું. બ્રહ્માજી કહે તથાસ્તુ, એમ કહીને ત્યાંથી પોતાના બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. અત્યાર સુધી વેદોનું જ્ઞાન જ્ઞાન બ્રાહ્મણોને હતું, પણ હવે એ પેલા દૈત્યની પાસે જતા બ્રાહ્મણોને તે ભૂલી ગયા અને એનાથી આખાય ભૂમંડળમાં આ બાબતે એક હાહાકાર મચી ગયો. આ બાજુ એ દૈત્યએ બળજબરીપૂર્વક અમરાવતી નગરીને ઘેરી લીધી. દેવો આ દૈત્ય સામે લડવા માટે શક્તિમાન ન હતા અને તેથી તેઓ ભાગી ગયા. આમ એક ભયાનક સમય આવતા બધા દેવો એકઠા થઈને હિમાલય પર દેવી જગદંબા ભગવતીનું તપ કરવા ગયા.
ત્યાં જઈ દેવી ભગવતીને નમસ્કાર કરીને બોલી ઉઠ્યા, હે દેવી, અમારા માથે એક ભયાનક સંકટ ઊભું થયું છે. આપ અમોને એમાંથી બહાર કાઢો, અમોને ઉગારી લો. બ્રાહ્મણો અને દેવોને એકસાથે પ્રાર્થના કરતા જોઈને ભગવતી શિવાએ એ બધાને શાક અને મીઠા ફળ ખાવા માટે આપ્યા અને એ દિવસથી માતાનું એક નામ શાકંભરી પણ પડી ગયું. દૈત્યની આ વાતની જાણ થઈ અને એ પોતાની સેના સાથે યુદ્ધભૂમિ પર દેવીની સામે ગયો. ત્યારે દેવી શિવાએ બ્રાહ્મણો અને દેવોને ફરતે સુરક્ષા ચક્ર કરી દેવી પોતે જ બહાર નીકળીને દુર્ગમ દૈત્યની સામે આવી ગયા. એ પછી એમની શક્તિમાંથી અનેક શ્રી વિગ્રહ થયા અને એમાંથી અનેક શક્તિઓ પેદા થઈ. કાલિકા, તારિણી, બાળ ત્રિપુરા, ભૈરવી, રમા, બગલા, માતંગી, ત્રિપુર સુંદરી, કામાક્ષી, દેવી તુલંજા, જુભીનો, મોહિની, છિન્નમસ્તા, ગુણ્યકાલી અને દસ સહસ્ત્ર બાહુકા વગેરે નામોવાળી બત્રીસ શક્તિઓ પેદા થઈ. તે શક્તિઓએ દાનવોની મોટાભાગની સેનાનો સંહાર કરી નાખ્યો એટલે હવે દુર્ગમ પોતે જ આ બધી શક્તિઓની સામે આવીને યુદ્ધ કરવા લાગ્યો. હવે જગદંબા અને દુર્ગમ વચ્ચે ખરાખરીનું યુદ્ધ મંડાયું. ત્યાં તો જગદંબાએ પાંચ બાણ છોડ્યા ત્યારે દુર્ગમની છાતી વિંધાઈ ગઈ, લોહી નીકળતી હાલતમાં એ પડ્યો. ભગવતી જગદંબાની સામે જ એનું શરીર જાણે પ્રાણ વિનાનું બની ગયું હતું. તેનું તેજ, શરીરની શક્તિ વેરવિખેર થઈ ગઈ. માતાજી આગળ એનું કશુંય ઉપજ્યું નહીં. હે રાજન, સચ્ચિદાનંદ એવા ભગવતી જગદંબાનું જે નામ સ્મરણ કરે છે અને આ અધ્યાયનું સ્મરણ કરે છે એની સઘળી મનોકામનાઓ પાર પડે છે અને આખરમાં એને માતાના પરમધામમાં શરણ મળે છે.
ત્યારે જન્મેજયે કહ્યું, મહામુનિ, આપે અમોને ત્રીજા સ્કંધના છઠ્ઠા અધ્યાયમાં કહેલું કે મણિદ્વીપમાં રહેતા ભગવતી જગદંબાએ ગૌરી, લક્ષ્મી અને સરસ્વતીને પ્રગટ કરીને ક્રમશઃ શંકર, વિષ્ણુ અને બ્રહ્માજી પાસે રહેવાની આજ્ઞા આપી. પરંતુ બહાર તો બધું એવું સંભળાય છે કે ગૌરી હિમાલય તથા દક્ષ પ્રજાપતિના પુત્રી છે, મહાલક્ષ્મી ક્ષીરસાગરના પુત્રી છે. તો પછી જગદંબામાંથી પ્રગટ થયેલી આ દેવીઓ અન્ય કોઈની પુત્રીઓ કેવી રીતે હોઈ શકે, કહેવાય શકે? વ્યાસજી કહે છે, હે રાજન, હું તમોને પરમ એવું અદ્ભુત આ રહસ્ય કહું છું તે સાંભળો. જ્યારે દેવી જગદંબાએ ત્રણેય દેવોને ત્રણ ત્રણેય દેવીઓને ત્રણ દેવો પાસે રહેવાની વ્યવસ્થા કરી ત્યારથી આ દેવો જગતનું પાલન, સંહાર અને રચનામાં જોતરાઈ ગયા. એકવાર હલાહલ નામના દૈત્યએ કૈલાસ અને વૈકુંઠને ઘેરી લીધું અને પછી ભગવાન શંકર અને વિષ્ણુને લાંબા સમય સુધી એમની સાથે યુદ્ધ કરીને હરાવ્યા. એમણે દેવીઓના પ્રભાવથી દાનવોનો સંહાર કર્યો હતો. આમ છતાંય આ સ્ત્રી શક્તિઓ શક્તિઓને એમણે જાણે ન ગણતારતા મહાલક્ષ્મી અને મહાગૌરીએ દાંત કાઢ્યા હતા અને એમણે બંને ઈશ્વરોનો તિરસ્કાર કર્યો હતો. ત્યારે લીલાના ભાગરૂપે બંને શક્તિઓ ભગવાન શંકર અને વિષ્ણુ પાસેથી ચાલી ગઈ હતી અને આમ શક્તિ ગણાતી બે દેવીઓ અદૃશ્ય થતાં બે દેવો તેજ વિનાના થઈ ગયા હતા, શક્તિ વિનાના થયા હતા. આ બધી બાબતોની ચિંતા બ્રહ્માજીમાં વધી પડી હતી. ભગવાન વિષ્ણુ અને ભગવાન શંકરે કલ્યાણ માટે બ્રહ્માજીએ પોતાના પુત્ર મનુ અને સનકાદિને બોલાવીને કહ્યું, હે પુત્રો, પરમેશ્વરીને પ્રસન્ન કરી દેવોની પાસે રહેવાની વ્યવસ્થા કરો. હાલમાં આ આખા જગતનો ભાર મારી પર છે, તેથી તો તમારે આ ભાર વિષ્ણુ અને શંકર પર નાખીને તેઓ શક્તિશાળી બને એવા પ્રયાસો કરવા જોઈએ.
બ્રહ્માજીની વાત સાંભળીને તેમના દક્ષ વગેરે જે કોઈ પુત્ર હતા એ બધા જગદંબાની આરાધના કરવામાં લાગી ગયા. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવત પુરાણનો બીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ત્રીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.